સેન્સેક્સ 358.79 અંક એટલે કે વધારાની સાથે 70,865.10ના સ્તર પર બંધ થયો છે, જ્યારે nifty 104.90 અંક એટલે કે 0.50%ના વધારાની સાથે 21,255.05ના સ્તર પર બંધ થયો છે. વીકલી એક્સપાયરીના દિવસે બજારમાં જોરદાર રિકવરી જોવા મળી છે. બજાર નીચેથી સુધરીને સારા એવા વધારા પર બંધ થયો છે. ઓટોને છોડીને બીએસઈના તમામ સેક્ટર ઇન્ડેક્સ વધારા પર બંધ થયો છે. આજના કારોબારમાં મિડ કેપ, સ્મોલ કેપ શેરોમાં ખરીદારી રહી છે, જ્યારે બેન્કિંગ, ઇન્ફ્રા, ફાર્મા ઇન્ડેક્સમાં તેજી રહી છે. પીએસઈ, મેટલ, એનર્જી શેરોમાં ખરીદારી રહી છે. BPCL, Power Grid Corporation, Britannia Industry, HDFC Bank, NTPC નિફ્ટીના ટોપ ગેઇનર રહ્યા છે, જ્યારે Bajaj Auto, Bajaj Finance, Axis Bank, HCL Technology અને સિપ્લા નિફ્ટીના ટોપ લૂઝર રહ્યા છે. IT, bank, FMCG સેક્ટરમાં આજે 0.5%ના વધારાની સાથે બંધ થયો છે, જ્યારે metal, pharma, realty, power, oil and gas ઇન્ડેક્સમાં 1થી 2%નો વધારો જોવા મળ્યો છે. આ વચ્ચે બીએસઈના મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 1.5%ના વધારા સાથે બંધ થયો છે. કારોબારના અંતમાં સેન્સેક્સ 358.79 અંક એટલે કે વધારાની સાથે 70,865.10ના સ્તર પર બંધ થયો છે, જ્યારે nifty 104.90 અંક એટલે કે 0.50%ના વધારાની સાથે 21,255ના સ્તર પર બંધ થયો છે. આજ માટે આટલું જ દોસ્તો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, તેની બાજુમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.